એને ખર્ચા કરવા જોઈએ, એ એને પ્રસન્ન કરવો જોઈએ. ક્યારે તમે એવી ટીકા નહીં કરતા કે તમે મોટા ખર્ચા ઓછા કરો ને અમને હું કામને ટોકો છો. પણ મારા ભાઈઓ નાનોને વિનંતી કરું કે આપ તમે ખર્ચામાં કાપ મૂકો. મોટા જે ધંધા બિઝનેસ હશે એની દીકરીઓ, બહેનો, બહેનો, કુટુંબોને એ ધ્યાન રાખતા હશે અને સમાજનું પણ ધ્યાન રાખતા હશે. આવા આયોજન થાય છે ત્યારે આ સમાજના આગેવાનો કંઈક કમાયેલા હોય આપતા હોય ત્યારે જ આવું આયોજન થાય ને. એટલે પ્રથમ મારે આજે સમાજના ઘણા અહીંયા ભાઈઓ છે ત્યારે કહું, ડગ ડગેરા શ્રીમતો, હોટલોમાં જવાનું, એ બધામાં ઓછો કાપ મૂકો ભાઈ, પૈસા બસાવો. સમય ખરાબ આવશે ને ત્યારે કોકની દાઢીમાં હાથ નાખવા જવું પડશે. તો ધન્ય છે.